ચામડીના રોગોની અંદર એક અફર સિદ્ધાંત છે કે ચામડીની બીમારી જલ્દી આવતી નથી અને આવી ગઈ હોય તો તે જલ્દી મટતી નથી. ઘણા લોકો એવી વાતચીત કરતા હોય છે કે મને વર્ષોથી ચામડીની બીમારી હતી, અમે ફલાણા ડોક્ટર પાસે ગયા, મને વર્ષોથી હું આ બીમારીથી પીડાતો હતો અને દસ જ દિવસમાં મને ખૂબ આરામ મળી ગયો. તમામ લોકોએ સમજવું જોઈએ કે સૌથી વધારે સ્ટીરોઇડ ચામડીની બીમારીમાં ઉપયોગમાં લેવામાં આવતી હોય છે અને આ સ્ટીરોઇડ જ્યાં સુધી તમે લેતા રહેશો ત્યાં સુધી એની કોઈ આડઅસર નહીં થાય, પરંતુ વર્ષો પછી તમને પણ ખ્યાલ નહીં આવે કે આટલી બધી મેં સ્ટીરોઇડ ભૂતકાળમાં ખાધી હતી અને જેના કારણે ભવિષ્યમાં મને ગંભીર સમસ્યાઓ સો ટકા ઊભી થઈ શકે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ છીએ કે તમે ચામડીની બીમારીથી પીડાતા હોય અને તમે ગમે તે ચિકિત્સા કેમ ન અપનાવતા હોય, તમે એલોપેથી, આયુર્વેદિક, યુનાની, હોમિયોપેથી જે કંઈ ચિકિત્સા પદ્ધતિ અપનાવતા હોય, પરંતુ એવા મહત્વના મુદ્દાઓ જે છે કે જે ચામડીની બીમારીથી પીડાતા પેશન્ટે અથવા તો ચામડીની બીમારીની ટ્રીટમેન્ટ કરતા પેશન્ટે આટલા આટલા મહત્વના મુદ્દાઓ પાલન કરવા જોઈએ, તે કયા મહત્વના મુદ્દા છે તેની વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. જે કોઈ લોકો ચામડીની બીમારીથી પરેશાન હોય, તેની ચિકિત્સા ચાલુ હોય, દવા ચાલુ હોય, તેવા લોકોએ મહત્વના જે નિયમોનું પાલન કરવું જોઈએ તેમાં સૌથી મહત્વનો પહેલા નંબરનો નિયમ છે એટલે કે ચામડીની બીમારીથી પીડાતા પેશન્ટે ક્યારે પણ દૂધ અને દૂધની બનાવટવાળી કોઈ વાનગી લેવી જોઈએ નહીં. અને ચામડીની જેટલી પણ બીમારી છે તે મોટા ભાગે પિત્ત અને કફ દોષ, આ બે દોષની વિકૃતિના કારણે સર્જાતી હોય છે. ત્યારે એવા સમયે તે દૂધ અને દૂધની વાનગી ખાયા કરશે તો લાંબા સમય સુધી તે ચામડીની બીમારીમાંથી ક્યારે પણ બહાર આવી શકે નહીં. ચામડીની બીમારીનો કફર સિદ્ધાંત છે તેમાં ક્યારેય પણ ઇમરજન્સી આવતી હોતી નથી, એટલે ડોક્ટર સાહેબને પણ શાંતિ હોય કે આ પેશન્ટ ક્યારે પણ ઇમરજન્સી કમ્પ્લેન કરવાનો નથી. એક વખતે આવી ગયો એટલે મહિના સુધી તેની ટ્રીટમેન્ટ ચાલુ રહ્યા જ કરતી હોય છે. કારણ કે ચામડીની બીમારીથી પરેશાન વ્યક્તિઓએ મહત્વના જે નિયમોનું પાલન કરવું જોઈએ તેમાં સૌથી મહત્વનો મુદ્દો છે કે દૂધ અને દૂધની વાનગી તેને ક્યારેય પણ લેવી જોઈએ નહીં. એસિડિટી થાય ને આપણે દૂધ પી લઈએ તો તે સારું લાગે, સારું થતું હોતું નથી. અને ચામડીની જે તમામ બીમારી છે તેમાં મોટા ભાગની બીમારી શરીરની અંદર રક્ત દૂષિત થવાને કારણે થાય છે. ચામડીની બીમારીને માટે આપણે જે કંઈ મેડિસિન લેતા હોય તે મેડિસિનનું કામ શરીરમાં ગયેલી અશુદ્ધિ અને ગંદકીને બહાર કાઢવાનું છે. નવી ગંદકી નિર્માણ થતી રોકવાનું કામ મેડિસિનનું નથી. અને આ નવી ગંદકી કેના કારણે નિર્માણ થાય છે? એક વખત ચામડીની બીમારી આવી છે, રક્ત ધાતુ આપણી બગડી છે અને એવા સમયે દૂધ અને દૂધની વાનગી આપણે ખાયા કરશું તો ક્યારે પણ રક્ત શુદ્ધિનું કાર્ય સારી રીતે થઈ શકશે નહીં. દૂધની વાનગીની અંદર જો તમારે ખાવું હોય તો તમે થોડી માત્રામાં ઘી ખાઈ શકો, એના સિવાય દૂધ અને દૂધની તમામ વાનગી ચામડીના પેશન્ટે ક્યારે પણ પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ નહીં. બીજા નંબરનું સૌથી મહત્વનું સૂચન કે ચામડીની બીમારીથી પરેશાન વ્યક્તિઓ અથવા તો ચામડીની ટ્રીટમેન્ટ કરનાર કરનારા પેશન્ટે ક્યારે પણ ખાંડ અને ખાંડથી બનેલી વાનગીને પોતાના ભોજનમાં ક્યારે પણ સ્થાન આપવું જોઈએ નહીં. ખાંડની અંદર સલ્ફર ડાયોક્સાઇડ, ફોર્મેલિન જેવા ઘાતક રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. ખાંડનો જે સફેદ કલર જે છે એ લાંબા સમય સુધી ટકી રહે એટલા માટે એનિમલ ચારકોલ મરેલા ઢોરોના હાડકાનો પાવડર ખાંડમાં વપરાતો હોય છે. તો જ્યારે sulphur dioxide, formalin, animal charcoal આ ત્રણ દ્રવ્યોથી બનેલી ખાંડ જ્યારે તમે ભોજનમાં સ્થાન આપો છો ત્યારે એ તમારા રક્ત ધાતુને, તમારા રક્ત દોષને વધારો જ કર્યા કરે છે અને એના કારણે ટ્રીટમેન્ટ લયા કરશો, દવા લયા કરશો, પરંતુ વર્ષો સુધી તમે ચામડીની બીમારીમાંથી, સમસ્યામાંથી ક્યારેય પણ બહાર નહીં આવી શકો. તો ચામડીની બીમારી જ્યારે આવે ત્યારે તે જેટલી પણ ગળી વાનગી જેટલી પણ ગળી વાનગી છે, મધુર રસ પ્રધાન વસ્તુ છે, તેની ઉપર અંકુશ મૂકવો જોઈએ, કારણ કે એ ચામડીની બીમારી માટે ખૂબ આવશ્યક મહત્વનું સૂચન છે. તો ખાંડ ઉપર પૂર્ણ વિરામ મૂકો, થોડી માત્રામાં સિઝનના ફળો અને ગોળ એ પણ તમે માત્રામાં જ ખાઈ શકો, વધારે માત્રામાં લેવા જોઈએ નહીં. ચામડીની બીમારીથી પરેશાન વ્યક્તિ માટે ત્રીજું સૌથી મહત્વનું સૂચન એ છે કે પોતાના ભોજનની અંદર એક્સિસ માત્રામાં, વધારે માત્રામાં નમક ખાવાની આદત ઉપર અંકુશ મૂકવાનું રાખો, કારણ કે નમક એક એવી વસ્તુ છે જે આપણા શરીરની અંદર પિત્ત દોષને ખૂબ વધારે વધારે છે. તો શું કરવું જોઈએ? શાક ભાખરીની અંદર તમે નમક માત્રામાં જરૂર નાખો, પરંતુ ઉપરથી નમક નાખવાની જે આદત છે તેના ઉપર અંકુશ મૂકો. આપણે ભોજનની સાથે સાથે બીજી બધી વસ્તુઓ ખાઈએ છીએ કે જેની અંદર વધારે માત્રામાં નમક છે તેના ઉપર અંકુશ લાવીએ. જે જેમ કે આપણે છાશ લેતા હોય તો તેની અંદર આપણને નમક નાખવાની આદત આદત હોય, તેની અંદર મસાલો નાખવાની આદત હોય, તેના ઉપર અંકુશ લાવીએ. આપણે પાપડ ખાતા હોય, અથાણા ખાતા હોય, અચાર વગેરે ખાતા હોય કે તેની અંદર પ્રચુર માત્રાની અંદર નમક છે, તેના ઉપર અંકુશ લાવીએ. આપણે ભોજનની સાથે સાથે પાપડ વગેરે ખાતા હોય, સલાડ ખાતા હોય, તેની ઉપર નમક નાખીને, તેની ઉપર સંચળ નાખીને આપણે જો ખાવાની આદત હોય તો તેના ઉપર અંકુશ લાવીએ. તો એક્સેસ માત્રામાં જે નમક આપણા શરીરમાં જઈ રહ્યું છે તેના ઉપર પૂર્ણ વિરામ લાવીશું તો ચામડીની બીમારીની સમસ્યામાંથી આપણે વહેલી તકે ઉગરી શકીશું, વહેલી તકેમાંથી બહાર આવી શકીશું. ચામડીના પેશન્ટ માટે ચોથું સૌથી મહત્વનું સૂચન એ એટલે ફર્મેન્ટેડ ફૂડ, આથાવાળી વસ્તુ જે કંઈ છે એ ખાવા ઉપર અંકુશ લાવીએ. સ્વાભાવિક છે કે આથાવાળી જે કંઈ વસ્તુ આપણે ખાઈએ છીએ એ પિત્ત પ્રધાન હોય છે, આપણા શરીરની અંદર જઈને તે પિત્ત દોષ વધારે છે. ચામડીની જેટલી પણ બીમારી છે તેમાંથી મોટા ભાગની બીમારી જે છે એ શરીરની અંદર એક્સિસ હીટ થવાથી, પિત્ત દોષ વધવાથી, રક્ત દોષ વધવાથી, રક્તની અંદર એક્સિસ માત્રામાં હીટ વધવાથી થાય છે. જેટલી પણ પ્રમાણમાં ફર્મેન્ટેડ ફૂડ છે, ઇડલી છે, ઢોસા છે, ઢોકળા છે, ખમણ છે, હાંડવો છે, આ બધા ખરાબ નથી, પરંતુ જ્યારે ચામડીની સમસ્યા થઈ હોય ત્યારે એ જો આપણે ખાતા રહીશું તો એ આપણા શરીરની અંદર એક્સિસ પ્રમાણમાં હીટ પેદા કરશે, રક્તની વિકૃતિ પેદા કરશે, લોહીનો બગાડ કરશે અને એના કારણે આપણે લાંબા સમય સુધી ચામડીની બીમારીમાંથી ઉગરી જ નહીં શકીએ, બહાર નહીં આવી શકીએ.
ચામડીના પેશન્ટ માટે પાંચમા નંબરનું એક અગત્યનું સૂચન કે એના શરીરમાં કબજિયાત જેવી સમસ્યા ઊભી ના થાય તેવો પૂરો પ્રયત્ન કરે. એક વખત આપણે ભોજન લીધું છે, તેનું પ્રોપર રીતે પાચન નથી થયું અને એના કારણે કબજિયાત જેવી સમસ્યાઓ સર્જાણી છે. એ આપણા શરીરની અંદર ન પચેલું ભોજન જે છે એ જમા થયું છે, એના કારણે ઘણા પ્રકારના એસિડો બને છે, ગેસ બને છે, વાયુ બને છે અને એના કારણે એ આપણા શરીરની અંદર રક્તદોષને બગાડે છે. એના માટે ભૂતકાળમાં આપણે વિસ્તારથી વાત કરી છે કે એમણે પોતાના ભોજનની અંદર હરડેને સ્થાન આપવું જોઈએ, રાત્રિના સૂતા પહેલા દિવેલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ, રાત્રે સૂતા પહેલા હરડેનો પાવડર એક ચમચી જો લેવામાં આવે તો કબજિયાત જેવી સમસ્યાથી એ બહાર આવી શકાય. પોતાના ભોજનની અંદર એવી બધી વસ્તુ સામેલ કરે જે કબજિયાતને દૂર કરવા માટે ખૂબ સહાયક સાબિત થાય છે. એનો વિસ્તારથી વિડીયો ભૂતકાળમાં આપણે તમારા સુધી પહોંચાડી ચૂક્યા છે કે કબજિયાતના કારણો કયા છે, કબજિયાતથી પીડાતા વ્યક્તિએ કેવા કેવાની મેડિસિન લેવી જોઈએ, હરડે કેટલી અગત્યની મેડિસિન છે કબજિયાત જેવી સમસ્યાથી નિજાત મેળવવા માટે. ચામડીનો પેશન્ટ જો એ બધા નિયમોનું પાલન કરે તો કબજિયાતથી બચી શકશે. છઠ્ઠા નંબરનું અગત્યનું સૂચન, બજારમાં વેચાતા packet food, junk food, fast food, cold drink, ઠંડા પીણા, હોટલનું ભોજન, આ તમામ વસ્તુ ઉપર પૂર્ણ વિરામ મૂકવો જોઈએ. ભૂતકાળમાં આપણે વિસ્તારથી વાત કરી ચૂક્યા છીએ કે બજારમાં વેચાતા packet food, junk food, fast food, હોટલના ભોજનની અંદર મોટા પ્રમાણમાં કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. બજારમાં વેચાતી તમામ વાનગીને સ્વાદિષ્ટ લાવવા માટે એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ વસ્તુ સ્વાદિષ્ટ લાગે, આકર્ષણ લાગે તેની અંદર પ્રિઝર્વેટિવ, કેમિકલ, આર્ટિફિશિયલ કલરોનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે અને આ તમામ વસ્તુ મિલીગ્રામની અંદર જો તમારા શરીરમાં જાય તો ભયાનક રોગો ઊભા થવાનું મહત્વનું કારણ બને છે. તમે જો ચામડીની બીમારીથી પરેશાન હશો, લાંબા સમય સુધી તમે ટ્રીટમેન્ટ લયા કરશો અને સાથે સાથે બજારમાં વેચાતા junk food, fast food, packet food જો ખાધા કરશો તો વર્ષો સુધી પણ ચામડીની સમસ્યામાંથી ક્યારે પણ તમે બચી નહીં શકો. અને સાતમા નંબરનું અને અંતિમ સૌથી મહત્વનું સૂચન, તમારા શરીરને સૂર્યના કૂણા તાપથી વંચિત ના રાખો. વર્તમાન સમયમાં આધુનિક જીવનશૈલીથી આપણે એટલા બધા પ્રભાવિત થયા છીએ. વર્તમાન સમયમાં ભાગદોડવાળી જીવનશૈલીની અંદર આપણે મોડી રાત્રે સૂઈએ છીએ, સવારે વહેલા ઉઠતા નથી અને એના કારણે સૂરજનો જે કૂણો તડકો જે છે જે આપણા શરીર ઉપર પડવો જ જોઈએ તેનાથી આપણે બધા વંચિત રહી ચૂક્યા છીએ. જે દેશની અંદર ત્રણસો પાસઠ દિવસમાં મોટા ભાગના દિવસોની અંદર સૂરજ પ્રકાશ તમારા ઘર સુધી, તમારા આંગણા સુધી, તમારા ધાબા સુધી આવે છે અને છતાં પણ એ દેશના લોકોના શરીરની અંદર વિટામિન ડી ની ઉણપ સર્જાય, આ કેટલી મોટી મૂર્ખતાની નિશાની છે. વિટામિન ડી નો સૌથી મહત્વનો સ્ત્રોત એટલે સૂરજ છે.
અને વિટામિન ડી ની જો ઉણપ તમારા શરીરની અંદર સર્જાશે તો સ્કિનના રોગોથી આપણે ક્યારેય પણ બચી શકીશું નહીં. વહેલી સવારે ઉઠીને તેલ માલિશ કરવાની આદત રાખો, કૂણા તડકામાં બેસવાનું રાખો અને એ કૂણો જો તડકો તમારા શરીર ઉપર પડશે તો એ તમારા શરીરની અંદર વિટામિન ડી ની પૂર્તિ કરે છે અને એ જ વિટામિન ડી તમને ચામડી સંબંધિત અનેક સમસ્યાઓથી બચાવે છે. તો ચામડીની સમસ્યાથી પીડાતા વ્યક્તિએ જો સાત નિયમોનું પાલન કરવામાં આવે, જે મેડિસિન તમે વર્ષો સુધી લેવાની છે એ મહિનાઓની અંદર જ તમારા શરીરમાં જઈને સારું પરિણામ આપી શકે અને ચામડીની ગંભીર સમસ્યાઓથી તમને બચાવી શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.